જો બેટા, ચોરી કરવી ને એ મોટું પાપ છે. જે માણસ ચોરી કરે ને એ જિંદગીમાં કોઈ દી સુખી ન થઈ.
અને તમે મારું દિલ, ચેન અને નીંદર ચોરી લીધું એનું હું?
તો મમ્મી, તને શું લાગે, પપ્પા સુખી છે?
ઓય, તમને શું કહું, હું મારા મમ્મીના ઘરે હતી ને ત્યારે મારું મગજ ખરાબ થતું ને તો બધાય ટેન્શનમાં આવી જતા કે આ છોકરી જમશે કે નહીં એમ.
તે આયા એવું જ છે. આયા તારો મગજ ખરાબ થાય ને તો એ અમે ટેન્શનમાં આવી જઈએ કે આ રસોઈ બનાવશે કે નહીં.
પપ્પા, મને મમ્મી ખીજાણા.
લે, કેમ?
કેમ કે હું પૂછ્યા વગરની બહાર રમવા આવી ગઈ હતી ને એટલે.
લે, તારે છે ને હવે શું કરવાનું, ગમે ને રમવા જવું હોય, સ્કૂલમાં જવું હોય, ગમે ત્યારે એને પૂછીને જ જવાનું.
તો પપ્પા, હું એટલી મોટી ક્યારે થાય કે હું પૂછ્યા વગરની જાઉં?
અરે બેટા, એવડો મોટો તો હજી હું નથી થયો.
ઓય, તમે મને એક વાત કયો, તમે સ્કૂટીમાં પેટ્રોલ પુરાવા જાઓ ત્યારે મને સ્કૂટીમાંથી હેઠે હું કામ ઉતારી મૂકો છો?
ત્યાં તે નોટિસ બોર્ડમાં નથી જોયું? ત્યાં હું લખ્યું હોય, જેનાથી આગ લાગે ને એ વસ્તુને દૂર રાખો.
હે પપ્પા, જ્યારે મમ્મીને ઘરે આવવાનું મોડું થાય ત્યારે તમારા મનમાં શું વિચાર આવે?
બોલો બેટા. ત્યારે બહુ ચિંતા થાય, એમ થાય છે કે આ શું થયું છે આને.
અને તમે મોડા આવો ત્યારે?
ત્યારે ચિંતા જ થાય, એમ થાય હવે શું થાય. જો એટલે આમાં શું આવ્યું, એક સ્ત્રીએ એના પતિ માટે સોળ સોમવારનું વ્રત કર્યું.
તમે છે ને મને ક્યારેય સમજી નહીં શકો. એક સ્ત્રી જ બીજી સ્ત્રીને સમજી શકે.
તું એવું શું કામ કહેશો? આ ઉંમરે મારે હું તને સમજી શકે એટલા માટે મારે બીજી લાવવી?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ઓય, સાંભળો તો, તમારી વાત એક મને મસ્ત લાગી.
અચ્છા, કોણ સી બાત?
બધા એમ કહે છે કે આદમી લગ્ન પછી બદલાઈ જાય છે, તમે તો ન બદલાયા.
અચ્છા, કેસે?
તમે તો લગ્ન પહેલા ગરીબ હતા ને અત્યારે ગરીબ જ છો. હેલો ગૂગલ, બટેટાનું શાક બટેટા વગર કેમ બનાવવું?
बड़े खतरनाक लोग हैं।
હે વિપુલ, આ પાંચ ને નવ કેટલા થાય?
અરે મૂરખ, તને એટલી ખબર નથી? જા રૂમમાંથી કેલ્ક્યુલેટર લેતે. હમ
ઓય સાંભળો તો,
શું છે?
એ છે ને મારા મમ્મી તમને આમંત્રણ આપ્યું જમવાનું.
અરે વાહ, કેમ?
શ્રાદ્ધ નાખવાનું છે ને તે ક્યાંય કાગડા નતા મળતા ને તે તમને કહી દીધું. ઓય સાંભળો તો, આ બધા એમ કે કેળા ખાવાથી છે ને હાડકાં મજબૂત થાય, એ વાત સાચી છે?
હા બોલ. એ વાત સાચી જ છે, પણ જો કેળાની સાઈડ પછી પગમાં આવી ગઈ ને તો પછી હાડકા ભાંગી જાય.
बड़े खतरनाक लोग हैं।
હમ.